કપૂરે મને હેજી હેજી થાપો મેલી. કપૂર કપૂર તે થાપો ચોડી, પણ આનું પરિણામ તો તાર ભોગવવું પડશે. એટલે ફોન વાગે, ફોન તો હું બહાર નીકળી જતો રહ્યો. હલો, હા, હપ્તો હજી મોકલાનો ને? હાડો હું સેટિંગ કરું. એ હાર. અલે મેં હમણાં હપ્તો ભર્યો તો ફેર હપ્તો તો આવી ગયો, મહિનો થઈ ગયો. હું ફોન કરવા દે પાછો સાહેબ. જે નંબર. હલો, કહું સાહેબ, હમણાં હપ્તો નતો ભરી ગયો હું? હા, એવું? હા હા, રેડો. હા હા, હું સેટિંગ કરું હો હવે દીદી. હા હા યાર, હાલ દઈશું, નહીં તમારા હપ્તો બાકી રાખશે કોઈ. સારું. હવે કાળુજી જોડી ઉછીના લીધેલા એ કપૂરિયા જોડી કપૂરિયા હાલ છે. હવે હાલ છે નહીં, પણ મારા એક કામ કરવું પડશે. ગમે થાય પણ ચોરી કરવી પડશે. ચોરી કદી કરતો નહીં, પણ આદન કરવી પડશે. જબ્બર હલવાનો આદન. કપૂરિયા મને બે થાપો મેચી ગયો ને, હા, વાનો બદલો હું લઈ લઉં. બે થાપોનું મારા હાટું વળી જા. મને જવા દે કપૂરિયા ઘેર. હવે મારા બદલાનો બદલો અને હપ્તાનો હપ્તો બધું કમ્પ્લીટ થઈ જાય. કપૂરિયા ઘેર આપ તો ચોરી કરવી જ છે. પૈસાની જરૂર છે, હવે હપ્તો ભરવો. સીધા થાપ મેચી, પણ બદલો તો હું વાળી દઈએ. કપૂરિયો ઘેર લાગતો તો નહીં.
આટલામાં કોઈ સરતો નહીં. ચપ્પલ નહીં કાઢવાના તો ઘરમાં હવે સ્ટાઇલો છે. અને પેલું પડ્યું. અને આ તો કાગળ જેવું લાગે. અરે કપૂરીઓ મારે પાકીટ વેચીને ગયો. સમજો એમને ભૂલી ગયો લાગે. અરે આ તો કાશા પાંચ છ હજાર રૂપિયા. હા કપૂર, મને કઈ આવી જઈ રૂમાલે નહીં આલો પાવ.
હરીકત તો ઘઉં બહુ બધું સારું થયું. આ એંડા હરીકત તો મસ્ત થઈ ગયા. ચાલીસ પચાસ હજારના તો હું તો વેચી જ માર્યા. હરીકત ન્યા છે ત્રીસ ચાલીસ હજારના. આ ગરમ જવા દે, સાબા પી હવે મેલી. ચાર કેટલા વાગવા? ચાર વાગ્યા. હાશ, આ તો થાકી રહ્યો કહેવાનું બેરો તો ઘેરે દેખાતું નહીં. પાણી પીવા દે પેલું. માટલું ખાલી થઈ ગયું. આ ખાટલો તૂટી ગયો, વણ એવું વાગે ને આવી પોષણ બોલ્યા હતા આજે.
અને હોશંગા ને પાકીટ મેલ્યું તું, પાકીટ ચોકન જ્યું જોતા દેજે. એકણ તો પડ્યું મોટા ને આજુબાજુ ઘોડા બોડા મેલ્યું કોઈને ગામે ને એ ચો જ્યું પાકીટ. એંડા વેચાતા એમાં સો સાત હજાર રૂપિયા હતા એ ચોરાઈ ગયા. આ ચોર ચિયો હતો આવો મૂકું ના અંગાત બગાડ્યું ને તો આ ચોર ચિયો હશે આવો. સો સાત હજાર રૂપિયા હતા એ લઈ ગયો. તો હવે હું કરું? એ આ પૈસા સો સાત હજાર હતા એ લઈને જતા રહ્યા. વિચારો તો કોઈ હ હા મારા પરમ મિત્ર જોડી જવા દે, તેરા કોઈક મદદ કરશે. જવા તો દે.
હા, મારો ડાભી, આ જય હો.